પંચમહાલના શહેરા તાલુકાના ચાંદણગઢ મંદિર ખાતે તાલુકા ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ જિલ્લા પ્રભારી ભરત ડાંગર, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક સહિત ભાજપ અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સ્નેહમિલન કાર્યક્રમમાં વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપ અગ્રણીઓ, પાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચો તેમજ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી તેમજ દારૂ જેવા વ્યસનથી દૂર રહેવા માટે અપીલ કરવા સાથે તમારા વિસ્તારમાં કોઈ દારૂ વેચતું હોય તો મને ફોન કે વોટ્સઅપ અથવા તો પત્ર લખજો, જેથી આપણે આવા દારૂ અડ્ડાઓ ચલાવવા દેવાની કંઈ જરૂર નથી. નવા વર્ષને લઈને રાખવામાં આવેલા સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજરોજ નવા વર્ષનું શહેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું માં ખોડિયારના મંદિરના સાનિધ્યમાં. નવા વર્ષમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં પધારેલી. નવા વર્ષની બધાને શુભકામના આપી. નવું વર્ષ ખૂબ સારું જાય, સુખ, સમૃદ્ધિ અને ફળ આપનારું નીવડે તેવી શુભેચ્છા. સર્વ સમાજના લોકો અને મતદારોને નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવેલ છે.